ડીસા તાલુકાના સૌથી મોટા ગામ જુનાડીસા ગ્રામ પંચાયતની અંદરથી થોડા સમય અગાઉ સરયુનગર ગ્રામ પંચાયતનું વિભાજન કરવામાં આવ્યું હતું, જેમાં સરયુનગર પંચાયત હદમાં આવેલા ગંગાનગર વિસ્તારની અંદર ઘણા સમયથી પાણીની ખૂબ જ મોટા પ્રમાણ તકલીફ પડતી હતી, જેમાં ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય દ્વારા પાણી બોર મંજૂર કરવામાં આવ્યો હતો. પરંતુ સરકારની આ યોજનામાં દસ ટકા રકમ લોકોએ ભરવાની હોય છે, પરંતુ ગંગાનગર વિસ્તાર વિચરતી વિમુક્ત જાતિના લોકો રહેતા હોવાથી તેઓની પાસે દસ ટકા રકમ ભરવાના પૈસા ના હોવાને કારણે પાણી બોરનું કામ ઘણા સમયથી અટવાઈ ગયું હતું. ત્યારે આજરોજ જુનાડીસા ગામ પનોતા પુત્ર અને હાલ ધંધા રોજગાર માટે વિદેશમાં રહેતા મનહરભાઈ શંકરભાઈ મેવાડા ઉર્ફે બબલુભાઈ દ્વારા જુનાડીસા પંચાયત ખાતે તલાટી હેમંત પંચીવાલાને રૂપિયા બે લાખ એકવીસ હજારની રકમનો ચેક અનુદાન સ્વરૂપે આપવામાં આવ્યો છે. બોર માટે આપવામાં આવેલી આ સહાયનું જુનાડીસા ગ્રામ પંચાયત અને અગ્રણીઓ યુનુસભાઈ દાણી, કનુભાઈ નવાડિયા, વિનારામ મહારાજ, હસમુખ મોદી, સંજયભાઈ પઢિયાર સહિત ગ્રામજનોએ તેમનો આભાર વ્યક્ત કરી સન્માન કર્યું હતું. બબલુભાઈએ અગાઉ પણ અનેક પ્રકારના દાન કરી જુનાડીસા ગામ ખાતેનું ઋણ અદા કર્યું હતું. આ ઉપરાંત હવે પછી પણ ગામ માટે કોઈ પણ જાતની જરૂરિયાત હોય તો તે જુનાડીસા ગામ માટે સદાય તત્પર રહેશે તેમ જણાવ્યું હતું.
અમારા ગામના પનોતા પુત્ર અને ધંધાર્થે વિદેશમાં વસેલા એવા બબલુભાઈ મનહરભાઈ નામ છે એમનું, શંકરભાઈ મેવાડા, અમારા ગામના વતની, ધંધાર્થે વિદેશમાં રહી અને ગામની ચિંતા કરે છે. જ્યારે જ્યારે ગામમાં આવે ત્યારે એમને ઉદાર હાથે ફાળો આપ્યો છે. શાંતિધામની વાત હોય, ગૌશાળાની વાત હોય યા મંદિરોની વાત હોય, જ્યારે જ્યારે એમને પાસે જે કંઈ ડિમાન્ડ મૂકી એમણે એ એ લાખોની સંખ્યામાં એમણે દાન કર્યું છે. સમગ્ર સનાતન સમાજ જૂના ડીસા એમનો જેટલો પણ આભાર માને એટલો ઓછો છે. તાજેતરમાં ગઈકાલે એ લોકો આવ્યા છે. માન્ય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ સાહેબે ગંગાનગર વિસ્તારમાં ત્યાં લોકો સ્થાનિક લોકો ખૂબ ગરીબ પરિસ્થિતિના લોકો ત્યાં દસ ટકા ભરી શકે એવા પોઝિશનમાં નહોતા. આવું કામ ભરીને આજે આવતીકાલે એમણે ગઈકાલે એમણે લગભગ સવા બે લાખ રૂપિયા જેટલી દસ ટકા ફાળો ભરી અને એ બોરનું કાર્ય આગળ વધાર્યું છે. ભગવાન એમને ખૂબ આપે, ગરીબ લોકોને એમને આશીર્વાદ મળે અને એમની પેઢીઓ આગળને આગળ સુધી અવિરત ચાલુ રહે એવી સનાતન સમાજ જૂના ડીસા ભગવાનને પ્રાર્થના કરે છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.